તો રામ રામજી. તો પછી કેમ છો? મજામાં? બસ હું પણ મજામાં. તો આપણે જવાનું છે કોલેજ. સવારે સાડા સાત જેવું થઈ ગયું છે અને કોલેજે પહોંચવાનું. આપણો મિત્ર છે પાર્થ ચૌહાણ, હજી આવ્યો નથી, હજી આપણે આગળ જઈએ છીએ. હાલો, let's go. પાછળનો વ્યૂ છે. Let's go, let's go. પહોંચી ગયા, ગાડી અહીં રાખી દીધી. નીલભાઈ મજામાં?
મજામાં.
આ પાર્થભાઈ આવી ગયા. પાર્થભાઈ ગાંડો માળા છે, આને હું બોલાવું? ઓકે નયનભાઈ મજામાં? આ ગાડી બધી અહીં પાર્કિંગ કરી દે, આમ રોડ બને છે અને કોલેજે જાય છે ભાઈ.
મજા હો ભાઈ.
હજી આપણે હાલ્યા જઈએ. આજે લગભગ લાસ્ટ ડે છે, પછી ડાયરેક્ટ એક્ઝામ છે. હવે જાય તો ખરા, શું થાય છે ભાઈ. નવો રોડ બને છે ને બની ગયો છે. આપણે આમ જવાનું છે કોલેજમાં. Let's go.
પછી અગિયાર
ઉપર આવીને બે ગયા છે, નયનભાઈ બે ગયા. ઓલા બે તો જો કેટલા આગળ બેઠા, અહીંયા મોબાઈલ જોવે. બોલો, શરમ હે કે નહીં પાર્થ? મોબાઈલ જોવો. કઈ નહીં, આપણે બેઠા છીએ અહીંયા શાંતિથી. હા, ફેકલ્ટીની રાહ જોઈ
मुझसे प्यार करती है या नहीं करती है? नहीं, तेरा मुझसे।
છે, ફેકલ્ટીની રાહ જોઈ છે હવે. હે ભાઈ,
અરે
લેક્ચર તો બતાવી નહીં, આજે તો અંદર મંદર કરીને. હું છે, લાઈટ બાઈટ કાં બંધ કરી દીધી? હેલો, પાર્થનો નથી આપવો યા, નથી આપવો એ. આનો મોબાઈલ નથી આપવાનો પાર્થનો, એ નથી આપવો યા. શું છે? ઓ હે ભાઈ, સ્નેપ પાડી લીધી જોરદાર ભાઈ.
સમાનની વાતમાં ભાઈ, સમાનની વાતમાં પાર્થભાઈ આજે નો નામ
ઓહ, નથી આપવો જા.
મોબાઈલ આઈસી
સેમનો છે લાસ્ટ ડે ને આપણે લાઇબ્રેરીમાં જઈ ગાને માળા. અરે શું કરવું, લાઇબ્રેરીમાં જાવું કે ન જવું? હાલો હાલો હાલો.
અંદર હું અમે મોટા અમારા બિઝનેસ રિલેટિવ અમે બિઝનેસ રિલેટિવ અમે ડિસ્કસ કરવા જવાના હતા, બટ ત્યાં ઓલા સ્ટુડન્ટ હોય ને એની સ્ટડીમાં એની એક્ઝામ આવે એટલે બધા ધ્યાન દેતા હતા.
હા, સાચી વાત છે. છોકરા બિચારા. હા હા, ડિસ્ટર્બ ના કર્યા.
એટલે અમે એકચ્યુઅલીમાં અમે વિચાર્યું કે આનું ભવિષ્ય ન બગડે એટલા માટે અમે અત્યારે લાઇબ્રેરી તરફ જઈ રહ્યા છીએ ને નહીં ત્યાં જાય લાઇબ્રેરીમાંથી આવતા રહીએ, કેમ કે ત્યાં છોકરા કરતા હતા.
લાઇબ્રેરીમાંથી આવતા રહ્યા,
અમે અત્યારે અમારા બિઝનેસ બિઝનેસને ગ્રોથ કરવા માટે અમે હે ને અમારી મીટિંગ છે અત્યારે.
ડિસ્ટર્બ ડિસ્ટર્બ ન કરાય. અત્યારે મીટિંગ છે અમારી ચાર જણાની, ખાલી અમે ચાર જ છીએ અને હવે જઈએ છીએ.
અત્યારે જો અમે જાય છે અમે થોડા ઘણા લાઇબ્રેરી કેન્ટીન આવી ગઈ છે.
કેન્ટીન આખી અમે બુક કરી લીધી આજને માટે, પર્સનલ કેન્ટીન બુક કરેલી છે.
અમે ચાર ટેબલ બુક કરેલા સ્પેશિયલ, ચાર ટેબલ.
જી જી, જાય. આખે બધાય આ બધાય ટેબલ બુક જ છે. બોલો, એમ નહીં તો તમને પર્સનલ કેન્ટીન બુક કરીને કેવું લાગે?
તો ફાઇનલી
એવું લાગે.
કેવું લાગે છે આપણા ક્લાસ માટે?
મજા મજા મજા, કોઈ નથી, કોઈ નથી, મજા આવે.
કોઈ નથી, ખાલી અમારા ક્લાસ માટે જ બુક છે. તમે શું કહેતા હતા ભાઈ?
આપણે ફાઇનલી આપણા આ એક વિડીયોમાં તમે જોઈ શકો છો કે એક મિલ એક મિલિયન વ્યૂ આવી ગયા છે.
વન મિલિયન વ્યૂ આવી ગયા એની પાર્ટી માટે અમે આવ્યા છીએ અહીંયા.
તો એના માટે આપણે હમણાં ટૂંક સમય પાર્થભાઈના ઇન્ટરવ્યુ પણ હે ટૂંક સમયમાં આપણે
એને બે જીબી.
ટૂંક સમયમાં અમને પાર્થભાઈ પાર્ટી આપવાના છે. હવે બોલ.
મિત્રો, અમે નીકળી ગયા છીએ જેવા કોલેજથી. આજ થોડાક વહેલા છૂટી ગયા તો ઘેરે જાય છે. વહેલા ઘેરે જઈને શું છે?
બંધ કરું છું. એ કાપી નાખ્યા.
હાલો, જાય મિત્રો હવે.
હાલો મયુરભાઈ, ગાડી કાઢવાની છે.
હાલો, ગાડી કાઢવાની હે ઓ ભાઈ.
આ બાળકને એકને ગાડી કાઢવી છે, એને આવડતી નથી, પણ આનાથી પાંચ ફૂટ નહીં, પંદર પચાસ ફૂટ આગળ.
આગું જ રહેવાય ભાઈ. હાલો હાલો, હવે ચૌહાણભાઈ ગયો, એનો મોબાઈલ આપણી પાસે છે.
અત્યારે આપણી વચ્ચે બે હજાર પચીસનું મોડલ ટીવીએસ જુપિટર આપણે દેવાની છે ખાલી માત્ર ને માત્ર ચાલીસ ચાલીસ હજારમાં.
એટલે પાંચ રૂપિયામાં ચાલીસ હજારમાં
ના, જો તમે અમારા પેજને ફોલો કર્યો છે તો એની સાથે આ પણ ફ્રી આપી દેવાનું.
એક five six G free.
તો આ લેવાનું ક્યાં આવવાનું? મયુર
Noble college. હા ભાઈ, નંબર કોઈ નહીં.
નંબર આપણે તમારો સ્ટોક બતાવી દો, આપણી ગાડીનો કેટલો સ્ટોક છે.
આ આપણો આખો ગાડીનો સ્ટોક ફૂલ પડ્યો છે મિત્રો. હજી ગાડીઓ આવવામાં જ છે લેવા માટે.
નોબલ તમારે જી જોતી હોય ત્યાં મળી જશે.
હા,
એડસ છે આંબાવાડીમાં, જી જોતી હોય બજેટમાં મળી જશે.
આંબાવાળી, સાચી વાત છે. લેવા માટે અમારો કોન્ટેક કરો, આજે જ કોન્ટેક.
લેવા માટે આજે જ ફોન કરો જો તમારે, અને અમારા પેજને તમે ફોલો.
જો મિત્રો, અમે વિડીયો બનાવીને આવ્યા, માઇક મીડિંગ આવડું આખી સોસાયટી એને ગઈ જવી ઉઠાડી દીધી. ત્યાં કેટલા સાડા ત્રણ જેવું થયું છે, એટલે બધા ખુદ આવીને બહુ વિચાર હોય, બધા બહાર નીકળી ગયા કે થયું હું થયું. આપણે તો વિડીયો બનાવતા હતા. જો બીટીએસ મૂકું.
આ આ આ આ આ જ રસ્તે જવાય. આ જ રસ્તે. આ આ આ આ આ આ જ રસ્તે.
મારી મારી કોપી બેન અમદાવાદ.
હા હા, જવાય, કાંઈ વાંધો નહીં. એમાં મને પૂછવાની જરૂર નથી.
હમ
ના ના, રસ્તો તો પેલા તો એ જ છે, બદલો નથી હજી. ના ના, રસ્તો તો પેલા તો એ જ છે, બદલો નથી હજી. ના ના, રસ્તો તો એ જ છે, નથી બદલો હજી. ના ના, રસ્તો તો નથી બદલો, રસ્તો તો એ જ છે. ઉભો તો રે. રસ્તો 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 યાર, રસ્તો, આ રસ્તો રસ્તો રસ્તો, આ રસ્તો ક્યાંય ન જાય, જાવું પડે તમારે જ.
ભાઈ તો હરખું કઈ નહીં યાર, શૂટિંગ. મારી મજાક નહીં કરવાની હો, મારી મજાક નહીં કરવાની હો. મિત્રો, અત્યારે આપણે ગામમાં સાઈડ નીકળ્યા છે. કાકા ભેગા, કાકા હે આપણા હીરે જઈએ હવે. નવીન થાય તમને બતાવું. હાલો.